જો આપણી પાછળ ભે ઊભી છે અને ભે આપણે આજથી કરીને 3 મહિના પહેલી ઠંડીની મોસમની અંદર ગાભણ થઈ હતી. અને પશુપાલન મિત્રો, વસ્તુ એવી છે કે આપણે રાયડાનો જે ફોતરો નીકળે છે અને ફોતરો બહુ ઝાઝું ખવડાવ્યાથી ગાય કે ભેંસને શું પ્રોબ્લેમ થાય છે અને કઈ રીતનો એના ઉપર અસર પડે છે સીધી, અને ગાય કે ભેંસને શું પણ પ્રોબ્લેમ થાય છે જે ગાભણ હોય છે એમને, તમે વિડીયાની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને પણ થોડીક માહિતી મળી જાય. પશુપાલન મિત્રો, આપણે ઘણા ટાઈમ પહેલાં વિડીયો અપલોડ પશુપાલનના હમણાં કંઈ કર્યા નથી અને આપણે હમણાં થોડાક કામમાં બહુ ભીડ પડી ગઈ હતી, કારણ કે રાયડું લેવામાં, બટાકામાં, પછી બાજરી વાવવામાં આપણે કમ્પ્લીટ બાજરી બીજી વાવી નાખી અને હવે પણ થોડાક નવરા થઈ ગયા એટલે પાછા ગાયો ભેહોના આપણે બ્લોગ વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર અમે અવારનવાર તમને વિડીયા જોવા મળતા રહેશે. એટલે તમે વિડીયાની અંદર જો નવા હોય અને અમારી ચેનલ ઉપર નવા વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે અમને થોડોક મોટિવેશન મળે મિત્રો, અને તમારા માટે આમ સારા ક્વોલિટીવાળા એટલે સારી દેશી આઈડિયા અને દેશી જુગાડ જેવી વસ્તુ કઈ રીતે આપણે બનાવવી એવું બધું આપણી ચેનલ ઉપર આવતું રહે છે. એટલે મિત્રો, નમ્ર વિનંતી છે કે તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને વાત આપણે સીધી લીટીની અંદર આવી જઈએ કે આપણે આ ગાય, આ ભેંસ છે એને ઝાઝું પણ આપણે તમને દેખાતું છે, આ જે ભેંસ હાલ ખાઈ રહી છે એ આપણે રાયડાના ફોતરાનો અહીંયા સ્ટોક કરી નાખ્યો છે. એટલે મિત્રો, એવી વસ્તુ નથી કે ખાલી આપણે રાયડાની સારી એકલી જ નાખવાની હોય છે, એની અંદર પણ ઘણી વસ્તુની ખબર રાખવાની હોય છે. આપણે ગાય કે ભેંસ ક્યારેક ક્યારેક એને ગાભણ હોય અને પ્રેગ્નેન્ટ હોય અને કદાચ એને 3-4 મહિના થયા હોય અને એકદમ આવો ફોતરો ગરમ પડે. પશુપાલન મિત્રો, આ જુઓ તમને એકદમ રાયડાનું આ જે ફોતરું આવે છે બહુ પણ ગરમ આવે છે, એટલે એકલું ક્યારેય ન મુકાય. અને એની સાથે પણ થોડા ઘણું મગફળીનું અને અથવા કોઈ પણ મકાઈનું કતર અવેલેબલ છે ક્યાં મળી જાય તો પણ થોડું મિક્સ કરી નાખવાનું, કારણ કે અમુક અમુક એરિયાની અંદર અત્યારે સારને બહુ ખેંચ હોય છે. એટલે મિત્રો, 50% આ રાયડાનો પોતરાનો સ્ટોક કરીને અને ગાયને ભેંસને સારતા હોય છે. પણ જે અમુક વસ્તુ એવી હોય છે કે તમે જે પ્રેગ્નેન્ટ નથી ગાય કે ભેંસ એને તમે સારી શકો છો અને એને પણ સારવાથી કોઈ પ્રોબ્લેમ એટલો બધો થતો નથી. પણ ક્યારેક એવી વસ્તુ બને છે કે આપણી ગાય કે ભેંસ ઉઠલા મારવાનો ચાન્સ વધારે પણ હોય છે, એમાં રહેશે પણ. એટલે મિત્રો તમારે પણ ખાસ ખબર રાખવાની, કારણ કે એકલું મૂકવાનું નહીં અને કોક એની સાથે બીજું મિક્સ કરવાનું, કારણ કે એની સાથે રાજકારણી સાર પણ એ પણ ગરમ પડતી હોય છે. અને મિત્રો થોડુંક બીજું કોઈ મગફળીનું છે, બીજું કોઈ પણ કતર એની સાથે મિક્સ કરી અને સારતા રહેજો, કારણ કે ક્યારેક ક્યારેક વસ્તુ એવી બને છે મિત્રો કે આપણી ગાય કે ભેંસ ત્રુઈ જાય છે અને બચ્ચું એનું નાખેઠું છે, કારણ કે 5-6 મહિના 3 મહિના ક્યારેક ક્યારેક વસ્તુ ઘણા પ્રોબ્લેમ આવવા બને છે. એટલે તમે પણ ધ્યાન રાખજો અને અમારો વિડીયો ગમો હોય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય જવાન.